બોલો સર, કેમ મને ફરી બોલાવી?
સારું થયું બેટા તું આવી ગઈ. હા, આ કેસમાં બેટા પેશન્ટને મેં જોઈ લીધો છે અને મારું ઓબ્ઝર્વેશન એવું કહે છે કે આ કેસને તું હેન્ડલ કરી શકે એમ છે અને ખૂબ સરસ રીતે હેન્ડલ કરી શકે એમ છે. એટલે મારું માનવું એવું છે કે તું આ કેસને હેન્ડલ કર.
પણ સર.
બેટા, આમાં તું ના પાડીશ ને તો મને વધારે દુઃખ લાગશે, કારણ કે પેશન્ટ એ મારા મિત્રનો દીકરો છે. અને બીજી એક વાત તને જણાવું, જ્યારે આપણે ડૉક્ટર બનીએ છીએ અને શપથ લઈએ છીએ તો શપથને તું યાદ કર કે શું કસમ લઈએ છીએ આપણે કે કોઈ પણ પેશન્ટને આપણે નિસ્વાર્થ ભાવે અને આપણી લાગણીઓને અને આપણા સમયને બાજુ પર મૂકીને આપણે એની પૂરેપૂરી ટ્રીટમેન્ટ કરીશું અને કોઈ પણ સંજોગોમાં એને સાજો કરવો એ આપણી પ્રાથમિક ફરજ હશે. એટલે જો તું ના પાડીશ ને તો પણ હું તને એક બોસ હોવાના નાતે ઓર્ડર કરું છું બેટા, અને સાથે વિનંતી પણ કરું છું કે આ કેસ તું ટેકલ કર.
સારું સર, તમે આટલું કહો છો તો કરી દઈશ.
સારું બેટા, તે તો મને ખુશ કરી દીધો. બસ હવે મને પૂરી આશા છે કે રાજ ખૂબ જલ્દી સાજો થઈ જશે અને બસ તારા હાથમાં જાદુ છે. તું જેની ટ્રીટમેન્ટ કરે છે ને એ કેસ બહુ જલ્દી સાજો થઈ જાય છે અને બસ ભગવાન તારી સાથે છે અને આપણે એ કેસને સોલ્વ કરવાનો છે.
Okay sir.
સારું સિયા, તો એક બે દિવસમાં આપણે એના બધા મેડિકલ ટેસ્ટ કરાવી લઈએ અને રિપોર્ટ કરાવી લઈએ, એટલે આપણને ખ્યાલ આવે એની કઈ કઈ દવાઓ આપવાની છે, શું ટ્રીટમેન્ટ આપવાની છે. અને તું ત્યાં જઈશ ને એટલે મારું મન એવું કહે છે એક જાદુ થશે, ચમત્કાર થશે અને જલ્દી સાજો થઈ જશે.
સારું સર, તો હું આજે જ એને મળી લઉં છું.
હા, ધર્મના કામમાં દેર શું કામ કરીએ આપણે? Okay, God bless you. મારા મનનો ભાર હળવો થઈ ગયો.
હલો,
શું કરે છે શિયા?
કંઈ નહીં, બસ જો ને, સરે મને એમના ઘરે બોલાવી હતી. એક પેશન્ટને હેન્ડલ કરવાનો છે એટલા માટે. તું શું કરે છે?
કઈ નહીં, બસ તમારો ઇંતજાર કરું છું. અને મારી પાસે પણ એક પેશન્ટ છે, તું એને હેન્ડલ કરીશ?
હા, તું કહે તો મારે પહેલા કરવું પડે ને. બોલ ને,
પણ તું ધ્યાન નહીં તને કે કોણ છે?
કોણ છે
છે હું.
એ પેશન્ટને તો હું હેન્ડલ કરું જ છું ને.
પણ તું તારા બીજા પેશન્ટને હેન્ડલ કરવામાં ને કરવામાં તું મને ભૂલી જશે, ખબર છે ને તને?
એવું નથી, પણ તને તો ખબર છે ને કે ડ્યુટી ઓન હોય ત્યારે હું કામમાં જ ધ્યાન આપું છું.
હા હવે મેડમ, ખબર છે કે તમારા માટે તમારી ડ્યુટી પહેલી અને પછી હું. આ ઓલું કહેવાય ને કે મારી માટે તો મારી સોતન પહેલેથી જ તૈયાર છે. એ બધું જોવા દે, મને તું એમ કે ઘણા દિવસથી આ મળ્યા નથી, એ મળવાનો પ્રોગ્રામ કરીએ, મળવું છે મારે તને.
ઓકે બાબા, હું ટ્રાય કરું.
હા, તું બસ ટ્રાય જ કર. તને ટ્રાય સિવાય બીજું કંઈ આવડે છે? કોઈ દિવસ મને એમ તો નહીં જ કીધું હોય કે મેં એમ કીધું હશે ચાલ આપણે મળીએ, તો એમ કોઈ દિવસ તે કીધું છે કે ચાલ તું આજ કહે છે ને તો આજે મળવું જ છે આપણે? ટ્રાય જ કરવી છે.
એવું નથી, હું ફ્રી જ હતી, પણ અત્યારે જો ને મારે પેશન્ટ પાસે જવાનું થયું, તો ત્યાંથી વહેલા ફ્રી થઈ જઈશ તો તને કોલ કરીશ, તો તું આવી જજે મને લેવા માટે.
પાક્કું?
યા,
બોલ બાકી કેમ છે તારી તબિયત?
ફાઇન. બસ હવે ઘરે જ જતી હતી, ઘરે જઈને કોલ બેક કરું.
એવું કરવું છે?
હા,
યાર વાત કરીએ ને.
પણ અહીંયા સરના ઘરની બહાર ઊભેલી છું ને.
ઠીક છે, તો બસ
હમ
જલ્દી મળીએ યાર, હવે તો રાહ નથી જોવાતી તારી.
હું ટ્રાય કરું, હું ઘરે જઈને કોલ બેક કરું.
ઓકે, કાંઈ નહીં, ઓકે ઓકે, કાંઈ નહીં.
હા ને, બાય.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ, બેસો બેસો.
રાજના મમ્મી છે અને આ અમારી નર્સ સિયા છે. રાજની ટ્રીટમેન્ટ માટે હવે તેની તમારા ઘરે જ રહેશે અને જે કંઈ દવાની જરૂર પડશે તે અમે ડિસ્કસ કરી લઈશું અને એ રેગ્યુલર એને આપતી રહેશે.
હા, તમારો ખૂબ ખૂબ આભાર બેટા, તારો ખૂબ ખૂબ આભાર.
તો હું નીકળું છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આંટી, રાજ ક્યાં છે?
અંદર બેડરૂમમાં છે.
હું જાઉં છું એમની પાસે.
હે ભગવાન, બસ મારો રાજ સારો થઈ જાય, મારે બીજું કાંઈ ન જોઈએ.
બરાબર પકડીને બેસજે કાજલ, પડી જાય. હા, પકડ. ગઈ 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 ગઈ. પડી ગઈ, પડી ગઈ. વાગ્યું તો નથી ને? વાગ્યું નથી ને? પાણી પીવું છે? ગાડી.
રાજ, લો આ પાણી પી લો.
કોણ છે તું? કોણ છે તું? અહીં શું કામ આવી? હે, તને કાજલે મોકલી ને? કાજલે મોકલી છે. છે આમાં ઝેર છે ને? ઝેર છે ને? મારી નાખી, મારી નાખી, મારી નાખી.
રાજ, રાજ, શું છે?
એને એને કાજલે મોકલી છે.
શું છે?
ઝેર લઈને મને મારી નાખવા આવી છે, મને મારી નાખવા આવી છે.
રાજ,
મારી નાખી છે, મારી નાખી, મારી નાખી, મારી નાખી, મારી નાખી.
ના રાજ, ના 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 ના, રાજ, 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 મારી વાત સાંભળ, મારી વાત,
મને મારવા આવી છે, મને મારવા મારવા આવી છે, મારવા આવી છે.
રાજ, મારી વાત સાંભળ, મારી સાંભળ. એ તને સારી સારી દવા આપશે, તને છે ને એકદમ સાચો કરી દઈશું બેટા.
મને કઈ નથી થયું, મને કઈ નથી, મારે દવા નથી પીવી, મારે દવા નથી પીવી.
મારે તને કાંઈ નથી, દવા નહીં, દવા નહીં, શરબત આપશે. શરબત તને ભાવે છે ને?
હા
શરબત ભાવે છે ને? તને શરબત આપશે. પછી છે ને કાજલ પાસે જશું આપણે. તારે તારે કાજલ પાસે જવું છે ને?
કાજલ, કાજલ,
ગાડી પર બેસીને, ગાડી પર લઈને, ગાડી કાજલને લઈને, તો આ તને શરબત આપશે એટલે આપણે કાજલ સાહેબ પાસે જઈએ, હા ને?
હા હા હા, શરબત પીને કાજલભાઈ જઈશું.
હા હા
હા, શરબત પીને જઈશું.
હા, હું લઈ જઈશ કાજલ પાસે.
હા હા.
હા ને?
હા, તું ને તું ને મને ખબર છે તને કાજલે જ મોકલી છે. હા, મને મારી નાખવા, મને મારી નાખવા. તું ને તું જા, તું જા, તું જા.
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, હું લઈ જઈશ, હું લઈ જઈશ તને કાજલ પાસે, હું લઈ જઈશ, હું હું લઈ જઈશ હો બેટા, હું લઈ જઈશ.
હા હા, તું લઈ જજે માજે કાજલ, તું કાજલ લઈ જા. અને કયો છે, અને કયો છે?
જાય છે, જાય. તું સુઈ જા, સુઈ જા. ડાયો તો મારો દીકરો છે ને? હે, સુઈ જા મારો દીકરો. હમણાં એ શરબત લઈને આવે ને પછી તને ઉઠાડીશ.
ઈ નહીં,
હું આપીશ, હું આપીશ, હું આપીશ. સુઈ જા મારો દીકરો, સુઈ જા.
કાજલ પાસે જાય છે.
આંટી, રાજની હાલત તો બહુ ખરાબ છે. કાજલે આવું તે શું કર્યું હતું રાજની સાથે? તો રાજની હાલત આટલી બધી ખરાબ થઈ ગઈ?
મેડમ, રાજ અને કાજલ એક જ કોલેજમાં ભણતા હતા અને પછી બંને જણા એકબીજાના પ્રેમમાં પાગલ થઈ ગયા હતા. મારો રાજ ઉઠતા બેસતા ખાતા પીતા કાજલ કાજલ જ કરતો હતો. અને પછી ખબર નહીં કેમ કાજલને શું સૂઝ્યું, મારા રાજને દગો દઈને એ જતી રહી. બસ ત્યારથી મારો રાજ કાજલના નફરતથી ગાંડો થઈ ગયો. એનું માનસિક સંતુલન જતું રહ્યું. અને અત્યાર સુધી તો થોડું થોડું હતું, અને અત્યારે અત્યારે તો હવે બધું અસહ્ય થઈ ગયું છે. હું પણ એને હેન્ડલ નથી કરી શકતી. જ્યાં જોઈએ ત્યાં એને કાજલ જ દેખાય છે. ખબર નહીં કેમ એમાંથી એને ક્યારે છુટકારો મળશે. અને એટલે જ તો તમને બોલાવ્યા છે. હવે તો એની નૈયા તમારા હાથમાં છે કે તમે એને આ આઘાતમાંથી બહાર લાવો. કેમ કે મારો રાજ કાજલ કરતા કરતા એનો દેહ છોડી દેશે.
આંટી, તમે ચિંતા ના કરો, સારું થઈ જશે રાજ. એક મિનિટ. હેલો, હા સાગર, હું થોડી વારમાં કોલ બેક કરું. હા,
પણ હવે તમે જ કહો કે કેવી રીતે એને આપણે હેન્ડલ કરશું?
એ બધું તમે મારા પર છોડી દો. હવે હું આવી ગઈ છું ને, રાજને હવે મારા પર છોડી દો, બધું સારું થઈ જશે, ચિંતા ના કરો તમે.
હા, હવે તો બસ તમારો જ આધાર છે.
પેલા સાગરને કોલ કરી દો.
હલો, થઈ ગઈ તું ફ્રી?
હા, પણ મેં તને એ કહેવા માટે કોલ કર્યો છે કે સોરી, અત્યારે હું હવે નહીં આવી શકું.
પણ કેમ? આપણી તો વાત થઈ હતી ને કે હું તને સાંજે લેવા માટે આવવાનો છું.
હા, વાત થઈ હતી, પણ મારી વાત સાંભળ. આ પેશન્ટના ઘરે ગઈ હતી હું અને તેની હાલત બહુ ગંભીર છે. એની સ્ટોરી તું જાણીશ ને તો તું પણ આમ શોક થઈ જઈશ. My God, એટલે મારે તેના માટે મેડિસિન લેવા જવાની છે અને હજુ બહુ બધા કામ બાકી છે.
જોશી, પેશન્ટ તો આવતા રહે અને જતા રહે. તું એને સમય આપે છે, મને આપવો પણ જરૂરી છે ને યાર. તું થોડુંક તો વિચાર, મને કેટલી મળવાની ઈચ્છા હતી, તે બધી ઈચ્છા ઉપર પાણી ફેરવી દીધું યાર.
સા એવું નથી, મને પણ ઈચ્છા છે કે હું તને મળું, શાંતિથી આપણે બંને બેસીને વાતો કરીએ, પણ જોણે કેટલી ટ્રાય કરું છું પણ ટાઈમ જ નથી મળતો. શું કરું, તું જ કે મને. ચાલ,
યાર વધારે નહીં તો થોડોક એવો તો સમય કાઢ યાર મારા માટે. હું એમ નથી કહેતો કે તું આખો દિવસ મારી જોડે રહે, ખાલી એક કલાક પણ આપીશ ને તો મારી માટે બહુ જ છે.
આપણે કાલનું રાખીએ, હા ને? કેમ કે અત્યારે જો હું તારા પાસે આવીશ તો પછી મારે મેડિસિન ને બધું લેવા નહીં જઈ શકાય, એટલે
કંઈક તો ટ્રાય કરી યાર.
કાલે. સાગર, પ્લીઝ, તું તો મને સમજ.
ઠીક છે બાબા, પણ જો કાલે ફાઇનલ, હા, આજની જેવું કાલ ના કરતી. આજે તો જો મારો મૂડ ઓફ થઈ જ ગયો છે, પણ જો કાલ આવું કરીશ ને તો પછી હું તારાથી રિસાઈ જઈશ. પછી કહેતી નહીં તું મને, પછી મનાવતી ફરજે મને.
સોરી. સારું, ચાલ, કાલે પાક્કું મળું.
યાર સોરી.
હા ને?
હા, કઈ નહીં, ચાલ કાલે પાક્કું મળીએ. હા, કઈ નહીં, ચાલ.
હા.
હા, તું ત્યાં જ રહેવાની છે કે?
ના, હું અત્યારે ઘરે જઉં છું અને ત્યાંથી બધું લઈને પછી મેડિસિન લેવા માટે જઈશ.
ઓકે, કઈ નહીં, સાચવીને ઘરે જજે અને પછી મને મેસેજ કરજે.
ઓકે, બાય. તો પછી મેસેજ કરું ને.
હા.